નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News પર આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ શહેરમાં આવેલ પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્રના સંચાલકની દાદાગીરી જોવા મળી. આંકલાવ શહેરમાં એપીએમસીમાં ગોડાઉન આવેલ હોય પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર યુરિયા સલ્ફેટનું વિતરણ થતું હોય ગોડાઉનમાં હાથે સ્ટોક પણ હોવા છતાં આંકલાવ તાલુકામાંથી આવતા ગ્રાહકોને વારાઘડી ધક્કા ખવડાવતા ગોડાઉનના સંચાલકો, જેથી ગ્રાહકો હેરાન પરેશાન થતા લોકો દ્વારા જાણવા મળેલ. જેથી તારીખ 9/12/2024ના રોજ Patvi Gujarati Newsના રાજ યુસુફભાઈ પોતે એપીએમસીમાં આવેલ પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર ગોડાઉનમાં પહોંચી તપાસ કરતા યુરિયા સલ્ફેટનો જથ્થો હાજરમાં હોવા છતાં ગ્રાહકોને હેરાન પરેશાન કરતા જોવા મળેલ. ત્યારબાદ ગોડાઉનમાં હાજર સ્ટોકનો વિડીયો બનાવતા સંચાલક રફુ ચક્કર થઈ ગયેલા અને યુરિયા સલ્ફેટ લેવા માટે ઉપસ્થિત રહેલા ગ્રાહકોને પણ રૂબરૂ પૂછતા જણાવેલ કે અમને આ સંચાલકો ખૂબ હેરાન કરી ધક્કા ખવડાવતા હોય જેવી રજૂઆતો કરેલ છે. ત્યારબાદ સંચાલકને બોલાવતા જે યુરિયા સલ્ફેટનો હાજર સ્ટોક હતો તેમાંથી ગ્રાહકોને જરૂરત મુજબ યુરિયા સલ્ફેટ આપવામાં આવ્યું, જે બદલ ગ્રાહકોએ Patvi Gujarati Newsનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Patvi Gujarati News, આણંદ જિલ્લા ક્રાઇમ રિપોર્ટર મહેશભાઈ પડિયાર.